જોહાર, જય આદિવાસી. ગયા મહિને નાગાલેન્ડના એલન કોન્યાકને એ જાણીને આઘાત લાગ્યો કે પૂર્વોત્તર ભારતના રાજ્ય નાગાલેન્ડની ઓગણીસમી સદીની એક ખોપરીની યુકેમાં, એટલે કે યુનાઇટેડ કિંગડમમાં હરાજી થવાની છે. યુરોપિયન સંસ્થાનવાદી વહીવટકર્તાઓ નાગાલેન્ડમાંથી હજારો વસ્તુઓ લઈ ગયા હતા, જેમાં નાગા આદિવાસીઓની શિંગડાવાળી જે ખોપડી છે તે ખોપડી પણ સામેલ હતી. એલન કોન્યાક એ નાગા ફોરમ ફોર રિકન્સિલિએશન, એટલે કે એનએફઆરના સભ્ય છે, જે આ માનવ અવશેષોને પોતાના દેશમાં લાવવાના પ્રયાસો કરી રહ્યું છે. તેમણે કહ્યું કે હરાજીના સમાચારથી તેઓ વ્યથિત થઈ ગયા હતા. તેઓ કહે છે કે એકવીસમી સદીમાં હજ લોકો હજુ પણ અમારા જે પૂર્વજો છે, પૂર્વજોના અવશેષોની હરાજી કરી રહ્યા છે, તે જોવું આઘાતજનક હતું. આ ખૂબ જ સંવેદનાહીન અને દુઃખદાયક હતું. યુકે સ્થિત Antique Centre of the Swan at Chatsworth દ્વારા આ ખોપરી હરાજી પર મૂકવામાં આવી હતી. એન્ટિક સેન્ટરે પોતાના ક્યુરિયસ કલેક્ટર સેલના ભાગરૂપે હરાજીની જાહેરાત કરી હતી, જેમાં ચીજોની જે કિંમત છે તે પાંત્રીસો પાઉન્ડથી ચાર હજાર પાઉન્ડ, એટલે કે ત્રણ પોઈન્ટ તોતેર લાખથી ચાર પોઈન્ટ છવ્વીસ લાખ રૂપિયાની વચ્ચે છે. આ ખોપરી બેલ્જિયમ કલેક્શનમાંથી છે અને એની સાથે સાઉથ અમેરિકાના જીવારો સમુદાયના માથા અને વેસ્ટ આફ્રિકાના ઇકોઈ લોકોની ખોપરીઓની યાદી પણ આપેલી છે. નાગા સમુદાયના અભ્યાસુઓ અને નિષ્ણાતોએ આ હરાજીનો વિરોધ કર્યો હતો. નાગાલેન્ડના મુખ્યમંત્રીએ ભારતીય વિદેશ મંત્રાલયને એક પત્ર લખીને આ જે કૃત્ય છે કૃત્યને અમાનવીય અને અમારી પ્રજા પર સતત વસાહતી હિંસા તરીકે ગણાવ્યું હતું. આક્રોશને ધ્યાનમાં રાખીને જો કે ઓક્શન હાઉસે આ જે હરાજી હતી એ હરાજી તો અટકાવી દીધી, પરંતુ આ ઘટનાથી નાગા લોકો માટે હિંસક ભૂતકાળની યાદો ફરી જીવંત થઈ ગઈ. તેમણે વિદેશમાં સંગ્રહિત અથવા પ્રદર્શિત પૂર્વજોના અવશેષોને પોતાના વતનમાં પાછા લાવવાની માંગણી શરૂ કરી. વિદ્વાનો સૂચવે છે કે આમાંથી કેટલાક માનવ અવશેષો વિનિમયની વસ્તુઓ અથવા તો ભેટ સોગાદો હતી, પરંતુ બીજી ચીજો તેમના માલિકોની સંમતિ વિના લેવામાં આવી હોય તે શક્ય છે. નાગા સંસ્કૃતિના વિદ્વાન આલોક કુમાર કાનુનગોના અંદાજ મુજબ યુકેના જાહેર સંગ્રહાલયો અને ખાનગી કલેક્શનમાં જ નાગા સમુદાયની લગભગ પચાસ હજાર ચીજ વસ્તુ છે. ઓક્સફર્ડ યુનિવર્સિટીના પીટ રિવર્સ મ્યુઝિયમ, એટલે કે પીઆરએમમાં નાગા સમુદાયની ચીજોનો સૌથી મોટો સંગ્રહ છે. તેમાં નાગાલેન્ડમાંથી લવાયેલી લગભગ છ હજાર પાંચસો પચાસ વસ્તુઓ સચવાયેલી છે, જેમાં એકતાલીસ માનવ અવશેષોનો પણ સમાવેશ થાય છે. મ્યુઝિયમમાં બ્રિટિશ ભારતના અન્ય કેટલાક રાજ્યોમાંથી લાવાયેલા માનવ અવશેષો પણ છે, પરંતુ નિષ્ણાતો કહે છે કે તાજેતરના વર્ષોમાં માનવ અવશેષોના સંગ્રહ, વેચાણ અને પ્રદર્શન અંગે નીતિમત્તાને લઈને પ્રશ્નો ઉઠી રહ્યા છે. તેથી ઘણા સંગ્રાહકો પોતાના અભિગમ વિશે પુનર્વિચાર કરી રહ્યા છે. કાનૂનગો કહે છે કે મ્યુઝિયમો માટે માનવ અવશેષો હવે સફેદ હાથી જેવા બની ગયા છે. તેઓ કહે છે કે આ હવે એવી વસ્તુ નથી કે જેનો માલ તેના માલિકો દ્વારા નિકાલ કરી શકાય અથવા તેના પર કબજો કરી શકાય. તેનાથી ટુરિસ્ટના નાણાં નથી મળતા.
તાજેતરમાં ભાવનાત્મક અને રાજકીય રીતે એક મોટો મુદ્દો બની ગયો છે. તેથી મ્યુઝિયમોએ ન્યૂઝીલેન્ડના માઓરી આદિવાસીઓ, તાઇવાનના મૂળાન યોદ્ધાઓ, ઓસ્ટ્રેલિયાના મૂળ નિવાસીઓ અને હવાઈના મૂળ નિવાસીઓના જે માનવ અવશેષો હતા એને પરત કરવાનું શરૂ કર્યું છે. પીઆરએમએ બે હજાર ઓગણીસમાં બીબીસીને જણાવ્યું કે તેણે આવી બાવીસ ચીજ વસ્તુઓ પરત કરી છે. હવે મ્યુઝિયમનું શું કહેવું છે તેની વાત કરીએ તો મ્યુઝિયમના પ્રવક્તાએ બીબીસીને જણાવ્યું કે આ આંકડો હવે વધીને પાંત્રીસ સુધી પહોંચી ગયો છે. અત્યાર સુધીમાં આ તમામ વસ્તુઓ ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, અમેરિકા અને કેનેડાને પરત કરવામાં આવી છે. મ્યુઝિયમે બે હજાર વીસમાં નૈતિક સમીક્ષાના ભાગરૂપે નાગા સમુદાયના કંકાલ જાહેર પ્રદર્શનમાંથી દૂર કરીને સ્ટોરેજમાં રાખી દીધા હતા. એનએફઆરએ પ્રથમ વખત આ ચીજોને સ્વદેશ પરત લાવવાની માંગ કરી ત્યારે આવું કરાયું હતું. મ્યુઝિયમે જણાવ્યું હતું કે નાગા વંશજો તરફથી હજુ સુધી ઔપચારિક માંગણી કરવામાં નથી આવી. માનવ અવશેષો પરત કરવાની પ્રક્રિયામાં કેસની જટિલતાને આધારે અઢાર મહિનાથી લઈને ઘણા વર્ષોનો સમય લાગી શકે છે. માનવ અવશેષોને પરત મોકલવા એ કલાકૃતિઓ પરત કરવા કરતાં વધુ જટિલ છે. આ ચીજ વસ્તુઓ નૈતિક રીતે મેળવવામાં આવી હતી કે કેમ તે નક્કી કરવા, વંશજોની ઓળખ કરવા અને માનવ અવશેષોની હેરાફેરી પરના જટિલ આંતરરાષ્ટ્રીય નિયમોના કારણે તેમાંથી રસ્તો કાઢવા વ્યાપક સંશોધન કરવું પડે છે. નાગા ફોરમે આ ચીજો પાછી મેળવવા માટે માનવશાસ્ત્રીઓ ડોલી કિકોન અને આર્કોટોંગ લોંગકુમારની આગેવાનીમાં રિકવર, રિસ્ટોર અને ડિકોલોનાઇઝ નામે એક જૂથની રચના કરી છે. લોંગકુમારે કહ્યું કે આ થોડું ડિટેક્ટિવ વર્ક જેવું છે. તેમણે કહ્યું, આપણે માહિતીના વિવિધ સ્તરોમાંથી તપાસ કરવી પડશે અને સંગ્રહના ચોક્કસ પ્રકાર અને તે ક્યાંથી છે તે જાણવા માટે આખી વાત સમજવી પડશે. નાગા સમુદાયના પીઢ લોકોને પણ જાણ ન હતી કે તેમના જે પૂર્વજો છે પૂર્વજોના અવશેષો વિદેશમાં છે. પરંતુ નાગા લોકો માટે આ માત્ર લોજિસ્ટિકલ પ્રક્રિયા નથી. કોન્યાકે કહ્યું, અમે માનવ અવશેષો સાથે કામ કરી રહ્યા છીએ. તે એક આંતરરાષ્ટ્રીય અને કાનૂની પ્રક્રિયા છે, પરંતુ અમારા માટે તે આધ્યાત્મિક પણ છે. આ જૂથ ગામડામાં પ્રવાસ કરે છે, નાગા સમુદાયના વડીલોને મળે છે, પ્રવચનો ગોઠવે છે અને જાગૃતિ ફેલાવવા માટે કોમિક પુસ્તકો અને વિડીયો જેવી શૈક્ષણિક સામગ્રીનું વિતરણ કરે છે. તેઓ સ્વદેશ મોકલેલા અવશેષોની અંતિમ ક્રિયા જેવા વિષયો પર સર્વસંમતિ બનાવવા પણ પ્રયાસ કરી રહ્યા છે. મોટાભાગના જે નાગા લોકો છે તે હવે ખ્રિસ્તી ધર્મ પાળે છે, પરંતુ તેમના જે પૂર્વજો હતા તે જીવવાદી હતા. તેઓ જન્મ અને મૃત્યુને લગતી અલગ વિધિ અનુસરતા હતા. જૂથને જાણવા મળ્યું કે નાગા સમુદાયના પીઢ લોકો પણ જાણતા ન હતા કે તેમના પૂર્વજોના અવશેષો વિદેશમાં રહેલા છે. માનવશાસ્ત્રી અને પુરાતત્વવિદ તિયાતોસી જમીરે કહ્યું કે એક વૃદ્ધે તેમને કહ્યું કે આનાથી તેમના પૂર્વજોની જે આત્મા છે એ બેચેન થઈ શકે છે. જમીરે જણાવ્યું કે બે હજારના દાયકાની શરૂઆતમાં તેમણે સ્થાનિક અખબારમાં તેના વિશે વાંચ્યું ન હતું. ત્યાં સુધી તેઓ પણ વિદેશી મ્યુઝિયમોમાં પ્રદર્શિત કંકાલ વિશે જાણતા ન હતા. અંગ્રેજોએ ઓગણીસો બત્રીસમાં નાગા વિસ્તારો પર કબજો જમાવ્યો હતો અને આ પ્રદેશમાં બહારના પ્રવાસીઓનો પ્રવેશ નિયંત્રિત કરવા માટે અઢારસો તોતેરમાં એક ખાસ પરમિટ લાગુ કરી હતી, જેને ઇનર લાઇન પરમિટ કહેવાય છે. ઇતિહાસકારો કહે છે કે અંગ્રેજ પ્રશાસકોએ તમામ વિદ્રોહને કચડી નાખ્યા હતા અને નાગા સમુદાયને દબાઈ રાખવા માટે ઘણીવાર તેમના ગામો પણ સળગાવી દીધા હતા. તેમાં આ સમુદાયના મહત્વપૂર્ણ સાંસ્કૃતિક પ્રતીકો જેમ કે ચિત્રો, કોતરણી અને કલાકૃતિઓ પણ નાશ પામી હતી.
કોન્યાકના કહેવા પ્રમાણે પીઆરએમની સૂચિમાં જે માનવ અવશેષો છે તેમાંથી એક વ્યક્તિ તેમના ગામની અને આદિવાસી સમાજની છે તેવું તેમણે શોધી કાઢ્યું છે. તેમણે બીબીસીને કહ્યું કે મને લાગ્યું તે મારા એક પૂર્વજનું છે. અવશેષો પરત આવ્યા બાદ તેની અંતિમ વિધિ કેવી રીતે કરવામાં આવશે તે અંગે તેઓ હજુ પણ અનિશ્ચિત છે. તેઓ કહે છે, અમે અમારા વડીલોના સન્માનના પ્રતીક તરીકે તે પરત ઈચ્છીએ છીએ. આપણા ઇતિહાસ માટે ફરીથી દાવો કરવા, અમારી વાત રાખવા માટે તે જરૂરી છે. તો આ રીતે નાગા સમુદાયના લોકો પોતાના પૂર્વજોના અવશેષો ફરી માંગી રહ્યા છે. શેર જરૂર કરજો. જોહાર, જય આદિવાસી.